અરવલ્લીમાં તેર વર્ષની ભાણી સાથે દુષ્કર્મ આચરનાર હેવાન મામાને પોલીસે ઝડપી પાડી જેલ હવાલે કર્યો. નમસ્કાર, ગુજરાત ટ્વેન્ટી ફોર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મહત્વના સમાચાર. અરવલ્લી જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાં પારિવારિક સંબંધોને લજવતો કિસ્સો પ્રકાશમાં આવતા ખળભળાટ મચી ગયો છે. સગા મામાએ પોતાની સગી તેર વર્ષની ભાણીને ખોડંબા પાસેના જંગલમાં લઈ જઈ ઝાડી ઝાંખરામાં માં લલચાવી, ફોસલાવી, ધમકાવી દુષ્કર્મ આચર્યું હતું. જે બાબતે ટીંટોઈ પોલીસ મથકના ગ્રામ્ય વિસ્તારની સગીરાએ તેના પિતાને હકીકત જણાવતા દુષ્કર્મનો ભોગ બનનાર કુમળી વયની તેર વર્ષની દીકરીના પિતાએ ટીંટોઈ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. જે સમયે આરોપી મામો ફરાર હતો. જે હેવાન મામા અર્જુન ગામેતીને પોલીસે ગણતરીના કલાકોમાં જ ઝડપી પાડી જેલ હવાલે કર્યો હતો. રિપોર્ટર પારસ ચૌહાણ, અરવલ્લી. ફરી મળીશું નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો Gujarat twenty four news.